આ ગાયો પૂછે મારા ભાઈ, પણ પેલો ભાજિયા છોકરા મોકલે ને.
ગાયો ભૂખે મરે છે. મોકલે છે ને.
હા, કહું તું ચાર બાર વાર ભાઈ. હવે એને જીવનને જવું તું કે નહીં ભાઈ આપણું.
કે આવું તો એમને એમ કીધા વગર.
કે એવું તો પડે ને ભાઈ, હા. કીધા વગર રાતે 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 નાહી ગયો.
આ પેલો એનો છોકરો વાઢે છે.
હા, એનો એ હવારમાં ભાઈ ઘેર જઈને આવ્યો.
આ સારું વાત તો મારું.
ના, એવું ના કરાય ભાઈ. હવે જાય, અરે માતાનું કોમ જાય, હવે આપણે એવો કોઈ વિરોધ નહીં. અંબાજી ઘણી પબ્લિક જાય છે ભાઈ, પણ કેમ જવું જોઈએ એને?
કઈ જ જવું.
હા, આપણને કેમ જવું જોઈએ? એ જોઈને આપણો વાંધો નહીં કે ભાઈ જા તું તાર, હમણાં વાંધો નહીં જાય નો, પણ કેમ જવું જોઈએ ને? મારા અત્યારમાં ચેટલી દોડા દોડી થઈ ગઈ.
કઈ જ જવું પડે.
અરે પેલા છોકરાએ પરવાણે ઉઠાડ્યો ભાઈ. આ દૂધ ના બૂધ ભરવાનું મારે. આ એનો છોકરો તો આવ્યો 8 વાગે, 8, 8:30 આવ્યો.
તે પણ ગાયો ડેરીમાં ના મેલ લઈએ.
એટલે હું ડેરી વાળો દૂધ કાઢ લે.
હા, એ તો.
અરે તારે જેવા કેટલા છે ગોમમાં?
હા.
હા, તારે જેટલા કેટલા છે ગોમમાં?
એ ભાઈ વાઢ્યો.
એ વાઢ્યું, વાઢ્યું.
અલે કાલનો વાઢવા મોકલ્યો છે.
અરે
ખબર નહીં પડતી.
મને અને તાર બાપુ ક્યાં આવશે તાર ભાઈ?
આ હું વાઢ્યું છે?
એ,
આ પેલું રેલું જ ખાઈ છે હવે આટલું તો.
મને હવે બીજો કોઈ માણસ ભાઈ ગામમાં કોઈ ચાર વાળા એવું ખરો?
આ કાલનું તને વાઢવા મોકલ્યું છે. આ ખબર નહીં.
અલે વધારે વાઢવાનું છે લે.
અરે એ એ ના કરે ભાઈ, ભાઈ જો, એ લાય લાય લાય, એ, લાય, લાય બતાવ જો, હે.
મારે
એ ઓમ કઈ ઓમ ઓમ હવે હાથે નહીં ભાઈ, એ ઓમ ઓમ એ ઓમ મારવું પડે જો, એ ઓમ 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 હે, ઓમ જો, ઓમ ઓમ વાર તો આ મારે 15-20 ડોહોનું છે ને પૂરું કરે.
એ મારશો લે.
હા, 15-20 ડોહોનું પૂરું કરે છે ને ભાઈ.
આટલું તો પેલી ચૂપડી બોધેલી છે ને એ જ થઈ જાય.
બરોબર.
તું ચાલ વાટી રહે.
હવે
દેવ તારો બાપો કીધા વગર જતો રહ્યો છે, ખબર નહીં.
ભાઈ ભાઈ ઈશ્વરભાઈ, એવું નહીં, એવું ના કરાય, છોકરો છે પણ વાડે આમ, આમ, આમ.
વાટ વાટ. ભાઈ હા, હું જોઈ લેવાની વાટ. હા, ખબર નહીં પડતી. આમ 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 જલ્દી વાટ લે, વાટ જલ્દી.
અરે તને પૈણા નહીં લે? હા, ભાઈડી છે તાર ઘેર? હા હા હા, તો તારી માન કે આવો વાડવા.
અમે આમ આમ ફટાફટ વાટ લે, ખબર નહીં પડતી લે. આટલું વાટ તો હું વાર લાગ. આમ આમ બે જલ્દી.
અરે એવું ના કરાય ભાઈ. હવે ઉધરે હવે છોકરો મેલી જો ભાઈ, બોલો.
હા?
હવે શું કરવાની તો?
હમણાં
હવે અરે ભાઈ, બે દાડા મારે તો ડોહો પૂછે મારે ભાઈ.
એવું છે?
ડોહો પૂછે મારે મારે.
હજી દૂધ ના આલું ને તો તને
અમે એને પૈણાવાનું કરો કે ગમે?
હં?
હા?
એને પૈણાવાનું કરો.
ના ના, તાર બાપુ આવે ને એટલે એને કેવું છે કે ભાઈ ઓને પૈણાઈ દે.
હા, બાયરી લઈ આલો, બાયરી.
હું વાટ્યું છે લે?
બાયરી લઈ આલો, બે જણો વાઢી. બાયરી બે.
હા?
બાયરી લઈ આલો, બાયરી.
ફટાફટ વાટ.
અને ચાદરું લાવશો બધવા માટે? લાવશો?
બાયરી લઈ આલો, બાયરી. તો આ વધારે વાટો. એકલો શું કરે?
હવે ભાઈ આપણે ઉધરિયાનો છોકરો, આપણો છોકરો બધું છે.
પાછું હમું ના વાટે.